પાંચમી ત્રિક Avastha ત્રિક. આમાં પરમાત્માના ત્રણ અવસ્થાનું ચિંતન કરવાનું છે. પિંડસ્થ અવસ્થા, પદસ્થ અવસ્થા અને રૂપાતિત અવસ્થા એમ ત્રણ અવસ્થાઓનો સમાવેશ થાય છે. પિંડસ્થ અવસ્થા એટલે પરમાત્માના જન્મ સમયથી માંડીને મુનિ અવસ્થા સુધીનો જીવનકાળ. આપણે તેના પર ચિંતન કરવું જોઈએ. પદસ્થ અવસ્થા એટલે ભગવાન કેવળજ્ઞાન પામે ત્યાંથી લઈને ભગવાન નિર્વાણ પામે ત્યાં સુધીની અવસ્થા. આપણે તે સમય દરમિયાન તેઓ જે અવસ્થામાં હતા તેનું ચિંતન કરવું જોઈએ. રૂપાતિત અવસ્થા એટલે સિદ્ધ અવસ્થા એટલે આત્માની શુદ્ધતમ અવસ્થા. જ્યારે પરમાત્મા નિર્વાણ પામે પામે છે ત્યારે તેમનો આત્મા શરીર છોડીને જાય છે. તેમનો આત્મા તેના શુદ્ધતમ સ્વરૂપમાં રહેવા માટે બધા સારા અને ખરાબ ગુણોથી મુક્ત થઈ ગયો છે. એક શુદ્ધ નિર્દોષ આત્મા છે. તે અવસ્થા રૂપાતિત અવસ્થા છે. તેનું ધ્યાન કરવાથી આત્મા શુદ્ધ થાય છે.